હોળીના દિવસે કરો આ 10 ઉપાય, બદલી નાખશે તમારું જીવન, મળશે દરેક બીમારી, મેલીવિદ્યા, ખરાબ નજરમાંથી છુટકારો. સનાતન ધર્મના મુખ્ય તહેવારોમાંના એક હોળીનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે લેવાયેલા 10 ઉપાયોથી અનેક સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે છે. તો ચાલો જાણીએ આ ઉપાયો કયા છે. હિન્દુ ધર્મમાં પ્રમુખ તહેવારોમાંથી એક હોળી ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર હોળીનો તહેવાર દર વર્ષે ફાગણ માસની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે હોલિકા દહન 24 માર્ચ 2024ના રોજ થશે અને બીજા દિવસે એટલે 25 માર્ચે રંગોનો તહેવાર ધૂળેટી રમાશે. આ દિવસે તમે કોઈ પણ સરળ ઉપાય કરી સ્વાસ્થ્ય સાથે જોડાયેલી સમસ્યા અને આર્થિક તંગીને દૂર કરી શકો છો. એ કયા ઉપાય છે જણાવી રહ્યા છે. એ પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હોળીના દિવસે કરો આ 10 ઉપાય. 1. સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવાના માર્ગો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોલિકા દહન પછી ભસ્મ લઈને ઘરના મુખ્ય દરવાજા અને ચારે તરફ છંટકાવ કરો. આમ કરવાથી તમારા ઘરમાં ફેલાયેલી નકારાત્મક ઉર્જા દૂર થશે અને સુખ સમૃદ્ધિ વધવા લાગશે. 2. મેલીવિદ્યાની અસર ખતમ થશે. જો તમને લાગતું હોય કે ઘરમાં કોઈ પર મેલીવિદ્યા થઈ છે તો હોલિકા દહનના દિવસે ઘરના દરેક વ્યક્તિએ સરસવના તેલનો ચણાનો લોટ લગાવવો જોઈએ અને તેમાંથી નીકળતા મિશ્રણને હોલિકા દહનની અગ્નિમાં બાળી દેવું જોઈએ. આ ઉપાયથી તમારું શરીર સ્વસ્થ બનશે અને મેલીવિદ્યાની અસર પણ દૂર થઈ જશે. 3. આ ઉપાય કરવાથી ઘરની ખરાબ નજર દૂર થશે. કુશ, જવ, અળસી અને ગાયનું છાણ લઈને એક નાનું છાણું બનાવો અને આને ઘરના મુખ્ય દ્વાર પર લટકાવી દો. આમ કરવાથી તમારું ઘર ખરાબ નજર, મેલીવિદ્યા અને તમામ પ્રકારની પરેશાનીઓથી સુરક્ષિત રહેશે. 4. આ ઉપાય કરવાથી તમામ રોગો દૂર થઈ જશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોલિકા દહનના દિવસે હાથ જોડીને હોલિકા અગ્નિની આસપાસ 3 પરિક્રમા કરો. આમ કરવાથી તમે દરેક બીમારીથી રાહત મેળવી શકો છો. 5. ત્રિપુંડ લગાવો. હોલિકા દહનના દિવસે હોળીની અગ્નિની ભસ્મ લઈને કપાળ પર ડાબેથી જમણે 3 રેખાઓ લંબાવીને ત્રિપુંડ બનાવો. એવું માનવામાં આવે છે કે તેને લગાવવાથી 27 દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. 6. નાળિયેરના ઉપાય. નારિયેળને તેનું ઝાડ કહેવામાં આવે છે. શ્રીને માતા લક્ષ્મીનું નામ માનવામાં આવે છે અને માતા લક્ષ્મીને નારિયેળ પણ ખૂબ પ્રિય છે. હોલિકાની અગ્નિમાં નારિયેળ ચઢાવવામાં આવે તો ઘરની આર્થિક તંગી દૂર થાય છે. તેમજ હોલિકા દહનના સમયે હોલિકાને નારિયેળની સાથે પાન અને સોપારી ચઢાવવાથી ઘરની આર્થિક તંગી દૂર થાય છે. 7. હોલિકાની ભસ્મથી કરો આ ઉપાય. હોલિકા દહન પછી બીજા દિવસે હોલિકાની ભસ્મને લાલ કપડામાં બાંધીને તેમાં સ્ફટિક શ્રીયંત્ર, ચાંદીના સિક્કા અને 5 ગાયો રાખો.
આને તમારા ઘરના ધન સ્થાનમાં રાખો. આમ કરવાથી નોકરી, ધંધો અને સંપત્તિ વધે છે. 8. તોરણનો ઉપાય. ઘરના મુખ્ય દ્વાર પર તોરણ સ્થાપિત કરવું શુભ છે. તેનાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી અટકે છે. આ સિવાય આંખોની રોશની પણ દેખાતી નથી. આવી સ્થિતિમાં હોળીના દિવસે ઘરમાં તોરણ બનાવીને ઘરના મુખ્ય દ્વાર પર લગાવો. આ માટે કેરી અને લીમડાના પાનમાંથી તોરણ બનાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને ધનની કમી ક્યારેય થતી નથી. 9. ધૂણી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ધૂણી લગાવવાથી નકારાત્મક ઉર્જા આવતી નથી. આ સિવાય પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે પૂજા કર્યા પછી આખા ઘરમાં ધૂણી કરો. ધૂણીમાં ગૂગળની સાથે લોબાન, લવિંગ, કપૂર અને લીમડાના પાન બાળો. 10. દીવાના ઉપાય. હોળીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો શુભ ગણાય છે. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. હોળીના દિવસે જ્યારે સાંજે અંધારું થઈ જાય ત્યારે તમારે ઘરના મુખ્ય દ્વાર પર દીવો કરવો જોઈએ. આ નકારાત્મક શક્તિઓને ઘરની અંદર રહેતી અટકાવશે. આ સિવાય પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.